આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ નિર્માની સદગુરુ શ્રી દયાનંદ સ્વામી કે જેઓ રાજસ્થાન રાજ્ય ના વાલી ગામના હતા તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. નંદમાળામાં મંજુકેશાનંદ સ્વામીએ દયાનંદ નામના ત્રણ પરમહંસોનો ઉલ્લેખ કર્યો છે. તેમાં ભજનાનંદી અને શાસ્ત્રજ્ઞ દયાનંદ સ્વામી રેથાળ ગામના હતા ને ધ્યાની દયાનંદ સ્વામી રાજસ્થાન રાજ્યના વાલી ગામના હતા. આ નિર્માની મૂર્તિ સમાન દયાનંદ સ્વામીનો જન્મ અમદાવાદમાં થયો હતો. અમદાવાદમાં રામાનંદ સ્વામીના સમયથી સત્સંગના બીજ રોપાણા હતા. સ્વામિનારાયણ ભગવાને અમદાવાદમાં આવીને સમાધિ પ્રકરણ ચલાવ્યું હતું. એ સમયે અનેક ધર્મપ્રેમીજનો સત્સંગમાં જોડાયા હતા. તે સમયે અમદાવાદના પ્રજાપતિ દયાળભાઈ પણ સત્સંગના રંગે રંગાયા હતા. સ્વામિનારાયણ ભગવાનના દર્શન અને તેમનો પ્રતાપ જોઈ તેઓનું ભજન કરતા. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી જેવા મહાન સંતના યોગથી તેમને પ્રગટ પ્રભુને પામવાની અને સેવવાની તમન્ના જાગી. પછી સંસારમાંથી વૈરાગ્ય થતા કુટુંબ પરિવારનો ત્યાગ કરીને બ્રહ્માનંદ સ્વામી સાથે તેઓ ગઢપુર પધાર્યા. સ્વામિનારાયણ ભગવાને ગઢપુર ધામમાં સંવત અઢારસો બાસઠમાં તેમને ભાગવતી મહાદીક્ષા આપીને દયાળુ સ્વભાવના આ સંતનું નામ પણ શ્રીજી મહારાજે દયાનંદ સ્વામી રાખ્યું હતું. અતિ નિર્માની, સત્સંગના ગરજુ અને સરળ હોવાથી સૌ તેમને નિર્માની દયાનંદ સ્વામી તરીકે ઓળખતા હતા. તેઓ અતિ નિર્માની, સેવાભાવી અને સત્સંગના ગરજુ સંત હતા. સદગુરુ અદ્ભુતાનંદ સ્વામીએ એકસો ઇઠ્યોતેરમી વાતમાં આ દયાનંદ સ્વામીનો નિર્માનિતાનો એક અનુપમ પ્રસંગ કંડાર્યો છે. વડતાલ ધામમાં નિર્માની સેવાભાવી દયાનંદ સ્વામી નામના એક સંત હતા.
તે નિયમ વ્રતોનું યથાર્થ પાલન કરીને તપસ્વી જીવન જીવતા હતા. સ્વામિનારાયણ ભગવાન પ્રત્યેની દ્રઢ નિષ્ઠા, સંતો પ્રત્યે આદરભાવ અને અતિશય નિર્માની હતા. પરંતુ આ દયાનંદ સ્વામીની રહેણી કરણી અને આકરો સ્વભાવ કોઈની સાથે અનુકૂળ આવે જ નહીં. આ કારણથી એકવાર સ્વામિનારાયણ ભગવાને તેમને સત્સંગમાંથી બહિષ્કૃત કરેલા, કાઢી મૂકેલા. એક વખત સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી મુક્તાનંદ સ્વામી વગેરે સંતો સત્સંગ પ્રચાર માટે સુરત ગયા. ત્યાં સત્સંગ પ્રચાર કરતા સત્સંગીઓને કથા વાર્તા સંભળાવતા. તે સમયમાં આ દયાનંદ સ્વામી સુરત આવ્યા. સંતોને વંદન કરીને મુક્તાનંદ સ્વામી પાસે બેઠા. ત્યારે મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે દયાનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાને તમને સત્સંગમાંથી બહિષ્કૃત કર્યા છે, માટે તમારી સાથે અમારે બેસાય નહીં અને તમારી સાથે વાત પણ કરી શકાય નહીં. ત્યારે દયાનંદ સ્વામીએ કહ્યું કે સ્વામી, તમે કહો તો આ પછાત જ્ઞાતિના લોકો જ્યાં બેસીને તમારી વાતો સાંભળે છે ત્યાં દૂર ઊભો રહીને તમારી વાતો સાંભળું. દયાનંદ સ્વામીની નમ્રતાથી મુક્તાનંદ સ્વામીને દયા આવી અને કહ્યું કે ભલે, એ રીતે રહીને તમે કથા વાર્તા સાંભળો. સ્વામી શ્રીની આજ્ઞા મુજબ રહીને દયાનંદ સ્વામી કથા વાર્તા નિયમિત સાંભળતા. આ દયાનંદ સ્વામી આ રીતે રહ્યા થકા સુરત શહેરમાં સર્વત્ર ફરીને સત્સંગનો પ્રચાર કરવા લાગ્યા. તેઓ કહેતા કે સ્વામિનારાયણ ભગવાન છે અને તેના સંતો શુદ્ધ સોના જેવા ઉજળા નિયમ ધર્મો પાળે છે. એ સંતો આગળ હું તો પામર જેવો છું. આ દયાનંદ સ્વામી પોતાના સ્વભાવને કારણે સત્સંગમાંથી બહાર તો નીકળી ગયા, પણ જ્યારે સુરતમાં સંતો પાસે આવ્યા અને મુક્તાનંદ સ્વામીએ એને દૂર ઊભા રહીને કથા શ્રવણ કરવાની છૂટી આપી. પોતાનો સ્વભાવ એક વસ્તુ છે અને દિલમાં મોટા સંતો પ્રત્યે પ્રભાવ પડે એ વસ્તુ બીજી છે. મોટાનો અંતરમાં પડેલો પ્રભાવ આપણા ભવો ભવના પાપને નષ્ટ કરી નાખે છે.
દયાનંદ સ્વામી જે કોઈ ભક્તો કે નવા મુમુક્ષુ પગે લાગવા આવે તો એને કહે કે હે ભક્તો, હું તો સોનાની થાળીમાં લોઢાની મેખ જેવો છું. સોનાની થાળી જેવા તો આ મુક્તાનંદ સ્વામી જેવા મોટા મોટા સંતો છે. એને પગે લાગો તો તમારા જન્મો જન્મના પાપ નાશ થઈ જશે અને તમે મહાશુદ્ધ થઈ જશો. આ રીતે હંમેશા પોતાનો અવગુણ અને મોટાનો ગુણ ગ્રહણ કર્યો, એને કારણે સ્વામીનું અંતર અતિશય પવિત્ર બની ગયું. આંતરિક પવિત્રતા કરવાનો આ ઉત્તમ ઉપાય છે. મોટાનો ગુણ લેવો અને પોતાના દોષનો પરિતાપ કરવો. જે મોટાને મોટા માને છે એ કોઈ દિવસ નાનો રહેતો નથી, અને જે મોટાને નાના માનતો હોય એ ક્યારેય મોટો બની શકતો નથી. દયાનંદ સ્વામીમાં બીજા સ્વભાવ ઘણા હતા, પરંતુ મોટાને મોટા માનવા રૂપ જે એક ગુણ હતો તો પુરુષોત્તમ નારાયણ તેમને કેટલા પ્યારા બનાવે છે એ હવેના પ્રસંગ દ્વારા આપણે જોઈએ. દયાનંદ સ્વામીમાં ભગવાનના સ્વરૂપની દ્રઢ નિષ્ઠા, સંતો પ્રત્યેનો આદરભાવ, સત્સંગ પ્રચારમાં શ્રદ્ધા અને નિર્માની સ્વભાવ, આ બધા ગુણોથી મુક્તાનંદ સ્વામી વગેરે સંતો તેમની ઉપર પ્રસન્ન થયા. તે સમયે સુરતમાં સંતોને સમાચાર મળ્યા કે સ્વામિનારાયણ ભગવાન વડતાલ પધાર્યા છે. શ્રીજી મહારાજના દર્શન કરવા માટે સુરતથી સંતો વડતાલ આવ્યા અને સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા. સ્વામિનારાયણ ભગવાને કુશળ સમાચાર પૂછ્યા. મુક્તાનંદ સ્વામીએ શ્રી પ્રભુને બધા જ સમાચાર કહ્યા. સુરતથી સંતો સાથે આવેલા દયાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનને નમ્રતાથી કહ્યું કે મહારાજ, આપની કૃપાથી મને તમારા સ્વરૂપનો દ્રઢ નિશ્ચય થયો છે. તમારા સંતો જેવી રહેણી કરણી મારી નથી. તમારા સંતો આગળ હું તો પામર જેવો જ છું, તેથી જ હું પરેશાન છું. માટે તમારો નિશ્ચય તમે મારા માંગથી પાછો ખેંચી લ્યો. હું તો ગમે ત્યાં રહીને મારો નિર્વાહ કરીશ. તે દયાનંદ સ્વામીની વાત સાંભળીને સ્વામિનારાયણ ભગવાને મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આ દયાનંદ સ્વામી પરત્વે આપનો શો અભિપ્રાય છે? ત્યારે સ્વામીએ કહ્યું કે મહારાજ, દયાનંદ સ્વામી કહે છે તે સત્ય છે. તમારા સ્વરૂપના નિશ્ચયની દ્રઢતા, સંતો પ્રત્યેનો આદરભાવ, સત્સંગ પ્રચારમાં શ્રદ્ધા અને નિર્માની સ્વભાવ વગેરે તેમના ગુણો જોઈને અમો બધા જ સંતો તેની ઉપર પ્રસન્ન છીએ. આવો સ્વામીશ્રીનો અભિપ્રાય સાંભળીને શ્રી હરિએ દયાનંદ સ્વામીને કહ્યું કે દયાનંદ સ્વામી, આપના ગુરુ મુક્તાનંદ સ્વામી વગેરે સંતો તમારી ઉપર પ્રસન્ન છે અને તેથી જ હું પણ તમારી ઉપર અતિ પ્રસન્ન છું. માટે તમે સત્સંગમાં રહીને સત્સંગની સુખે સેવા કરો. ત્યારે દયાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, તમે અને સંતો મારી ઉપર પ્રસન્ન છો, પરંતુ મારા અયોગ્ય સ્વભાવને કારણે જ સત્સંગમાં હું રહી શકતો નથી. તેમાં તમારો અને સંતોનો કોઈ દોષ નથી, વાંક તો મારો જ છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે, સ્વામી, તમારા સ્વભાવની ચિંતા કરશો નહીં. ભગવાન અને સંતોની કૃપાથી તમારો આ આકરો સ્વભાવ અથવા ક્રોધી સ્વભાવ બદલાશે અને તે જરૂર નાશ પામશે. માટે તમે નિશ્ચિંત બનીને સત્સંગમાં રહીને સત્સંગની સેવા કરો. પછી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી સ્વામીશ્રી સંતો સાથે રહ્યા અને નિર્માનીપણે થોડા દિવસ સત્સંગની સેવા કરી. તેથી તેમનું અંતર અતિ પવિત્ર બન્યું. આત્મશુદ્ધિ અને પ્રભુપ્રેમની વૃદ્ધિ થઈ. પ્રસન્નતાના પરિપાક રૂપે હૈયું હરિવર માંગ ખેંચાઈ ગયું. સ્વામિનારાયણ ભગવાન વડતાલ માંગ રંગોત્સવ પૂર્ણ કરી ગઢપુર પધાર્યા. ત્યારે ભગવાનની સાથે આ દયાનંદ સ્વામી પણ ગઢપુર આવ્યા અને ત્યાં ગઢપુરમાં સ્વામિનારાયણ ભગવાને ભવ્યતાપૂર્વક હરિજયંતીનો ઉત્સવ કર્યો. પછી ત્રીજે દિવસે સંવંત અઢારસો સિત્તેર ચૈત્ર સુદ બારસ તારીખ બે એપ્રિલ અઢારસો ચૌદ શનિવારે ગઢપુર ધામમાં અક્ષરવાસી થયા હતા. ને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.